નમસ્કાર મિત્રો, કેમ છે? આશા કરીશ કે તમે બધા ઓકે હશો, હેલ્ધી હશો અને સારા હશો. દોસ્તો, હું હિતેશ LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આજે નવા દિવસની શરૂઆત એક નવા વિડીયો સાથે કરીએ છીએ. દોસ્તો, આજનો વિડીયો ટ્રાવેલ બ્લોગ નથી, ડેઇલી બ્લોગ નથી, પરંતુ આજનો વિડીયો એક અનબોક્સ વિડીયો છે. દોસ્તો, મેં એક ફ્લિપકાર્ટમાંથી વસ્તુ મંગાવેલી છે, એ આપણે અનબોક્સ કરીશું. ઉપરથી તો અનબોક્સ થઈ ગઈ છે, કારણ કે ઓપન બોક્સ ડિલિવરી હતી, પણ અંદરનું બોક્સ હજી એમને એમ છે. દોસ્તો, વસ્તુ કઈ છે, શેના માટે મંગાવેલી છે અને શેમાં આપણે યુઝ કરીશું એ બધું તમારી સાથે શેર કરીશ. થોડો ઘણો જો રિવ્યુ મને ઓકે લાગશે તો રિવ્યુ પણ તમારી સાથે શેર કરીશ, કારણ કે આ વસ્તુના રિવ્યુ તો ઘણા બધા છે ઓનલાઈન, એટલે રિવ્યુ શેર કરવાનો કોઈ મતલબ નથી. છતાં પણ થોડો ઘણો હું રિવ્યુ તમારી સાથે શેર કરીશ. તો આશા કરીશ કે મારો આજનો બ્લોગ અને મારો આજનો વિડીયો તમને બીજા મારા બ્લોગની જેમ ગમશે. જો આજનો બ્લોગ અને મારો આજનો વિડીયો તમને ગમે તો મારા વિડીયોને અને મારા બ્લોગને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, મોડું કર્યા વગર આજના બ્લોગની અને આજના વિડીયોની શરૂઆત કરીએ.
ર ન ર.
મિત્રો, ફ્લિપકાર્ટમાંથી આ વસ્તુ મંગાવેલી છે અને બોક્સ તો મેં તમને આગળ કીધું એમ ઓપન ઓપન છે, કારણ કે ઓપન બોક્સ ડિલિવરી હતી. હવે અંદર શું છે ને એ આપણે જોઈએ. હવે અંદર I Z I x, એટલે તમે આ ફોટો જોઈને ખબર પડી ગઈ હશે કે શું છે એ. આ છે એ વાયરલેસ માઇક છે. દોસ્તો, આની પહેલાં મેં એક વાયરલેસ માઇક લીધેલું, જે તમને મારા કોલર ઉપર દેખાતું હશે. એ વાયરલેસ માઇકમાં એવો પ્રોબ્લેમ થઈ ગયો છે કે એક માઇક બગડી ગયું છે. હજી લીધું એને ત્રણ મહિના થયા, ત્રણ મહિનામાં એક માઇક બગડી ગયું, એની સ્વિચ બગડી ગઈ છે, એની સ્વિચ છૂટી પડી ગઈ છે. એટલે હવે રિપેર કરવાની ટ્રાય કરી પણ રિપેર થતું નથી, એટલે આ મંગાવ્યું છે. હવે આની અંદર એવું છે કે થોડુંક એડવાન્સ છે અને થોડુંક આના કરતાં મોંઘું છે. એટલે હવે આ કઈ રીતે એડવાન્સ છે, શું છે આપણે જોઈએ. જો ઉપર અહીંયા લોગો છે I Z I એક્સનો અને આ બધું લખેલું છે. હું તમને આગળ બતાવીશ કે આની અંદર શું શું લખેલું છે. તો આપણે ઓપન કરીએ. દોસ્તો, આની ઉપર કિંમત લખેલી છે આઠ હજાર નવસો નેવું, પણ મને પડ્યું છે ત્રણ હજાર નવસો ને છન્નુંમાં. બોક્સમાં કવર સાથેનું બીજું બોક્સ નીકળ્યું બ્લેક કલરનું. હવે આ બોક્સની કંઈ જરૂર નથી, હમણાં તો અહીંયા સાઈડમાં મૂકી દઉં છું. એની ઉપર I Z આઈનો લોગો છે અને આ બોક્સ ઉપરથી તો સોલિડ લાગે છે, ખોલીને જોઈએ અંદર શું નીકળે. જો તમારી સામે ખોલું છું, અહીંયા ઉપર એસેસરી છે. એસેસરીમાં વાયર છે, થ્રી પોઈન્ટ ફાઇવ એમએમ જેકવાળો જેકવાળો વાયર છે, પછી લાઇટનિંગ કેબલ છે, સી ટુ લાઇટનિંગ કેબલ છે અને સી ટુ સી છે. આ ત્રણ કેબલ આની અંદર છે. પછી આની અંદર ચાર્જિંગ કેબલ છે, યુએસબી ટુ સી બે કેબલ છે, એટલે ત્રણ ને બે પાંચ કેબલ. પ્લસ આ ફર છે. આ ફર છે ને, આના ફર મેં રિવ્યુમાં અને વિડીયોમાં જોયા તો અલગ પ્રકારના છે. હવે આ ફર મેં આ આ ક્લિપ ટાઈપના છે. હવે એક ફર કેવી રીતે કામ કરે, કેવી રીતે લગાવવાના ને એકદમ લગાવવાના ઈજી છે, આપણે આગળ જોઈશું. અને આ છે ને ઇયર પ્લગ આપેલા છે, એટલે કે તમે શૂટિંગ કરતા હો ત્યારે તમારો વોઇસ કેવો નીકળે છે ને એ ઓનલાઈન મોનિટરિંગ થઈ શકે, એટલે આ વસ્તુ એક સારી છે. એટલે આટલી એસેસરી છે. આ બે ફર, મેં તમને કીધું એમ પાંચ કેબલ અને ઇયર પ્લગ. અને આ છે યુઝર મેન્યુઅલ. તમે મારો વિડીયો જોશો તો યુઝર મેન્યુઅલની કદાચ જરૂર નહીં પડે. દોસ્તો, આપણે એસેસરી વિશે તો જોઈ લીધું. હવે બોક્સમાં નીચેની સાઈડ બે ટ્રાન્સમીટર અને એક રિસીવર આપેલા છે. હવે આપણે એક એક પછી એક એક જોઈએ. આ છે ને રિસીવર છે. હવે રિસીવર તો ફિઝિકલી તમને બતાવું તો બે કલરમાં છે, એક સિલ્વર કલર ઉપર છે અને નીચે બ્લેક કલર છે. અહીંયા કંપનીનો આઈઝેડ આઈ એક્સનો લોગો છે. હવે બટનની વાત કરું તો નીચે સી ટાઈપનું ચાર્જિંગ પોઈન્ટ છે, અહીંયા ઉપર ઓન ઓફનું બટન છે, નીચે સ્ટીરિયો મોડ કે મોનો મોડ કરવું હોય એના માટેનું બટન છે. અને અહીંયા જે છે ને એ કેમેરા સાથેનું કનેક્શન કરવાનું થ્રી પોઈન્ટ ફાઈવ એમએમ જેકનો હોલ છે. આ મેં તમને ચાર્જિંગનું કીધું ને, ચાર્જિંગ સાથે આ port C to C cable through Android સાથે અને C to lightning cable through iPhone સાથે કનેક્ટ પણ આ પોર્ટથી થઈ શકે છે દોસ્તો. અને અહીંયા ઉપર છે ને એ ડિસ્પ્લે આપેલો છે. હવે આપણે પાવર ઓન કરીને જોઈએ કે ડિસ્પ્લેમાં શું શું છે. ડિસ્પ્લેમાં ઉપર જે આઇકોન છે ને એ બેટરીનો આઇકોન છે, વચ્ચેનો છે કનેક્શનનો છે. આપણે ટ્રાન્સમીટર ઓન કરીએ તો કંઈ કનેક્શન થઈ જાય તો બ્લિંકિંગ થતું બંધ થઈ જાય, હું આગળ જતાં બતાવીશ. અને આ વચ્ચેનું માઇકનું બટન છે ઓન ઓફનું, અને આ નીચેનું છે ઇકો મોડનું છે. તો આને તમે બે સેકન્ડ દબાવો તો ઓન થાય. મેં હમણાં ઓન કર્યું. હવે એક સેકન્ડ દબાવો તો ઓફ થાય, ઓફ થઈ ગયું. હવે ફરી આપણે બે સેકન્ડ દબાવીશું તો ઓન થઈ જશે. પ્લસ આ જે સ્વિચ છે ને મોનો મોડ અને સ્ટીરિયો મોડની છે. તમે બે ટ્રાન્સમીટર એકસાથે યુઝ કરતા હો તો આ સ્ટીરિયો મોડમાં તમે યુઝ કરી શકો, નહીતર મોનો મોડમાં યુઝ થાય. જે તે સમયે એક જ સ્પીકર યુઝ કરવાનું છે, એટલે મોટે ભાગે મોનો મોડમાં જ યુઝ કરીશું. આને છે ને તમે phone સાથે અને કેમેરા સાથે કનેક્ટ કરી શકો છો. તો દોસ્તો, તમને આ ફિઝિકલી બતાવ્યું. અને અહીંયા છે ને ક્લિપ આપેલી છે, કે તમે કેમેરો હોય, કેમેરામાં જે ઉપર ખાંચો આપેલો હોય ને ત્યાં ડાયરેક્ટ તમે આને ગોઠવી શકો. બાકી તો મોબાઈલમાં તો તમારે કેબલ ટુ કેબલમાં કેબલમાં તમે આમ ક્લિપ લગાવી શકો. હું તમને આગળ જતાં તમને બધું કહીશ અથવા તો બીજા વિડીયોમાં કહીશ. અને આની બેટરી લાઈફ છે દોસ્તો પંદર કલાક. કન્ટિન્યુ યુઝ કરો તો આની બેટરી લાઈફ પંદર કલાકની છે. તો આ રિસીવરનું હતું અને હવે આપણે ટ્રાન્સમીટરનું જોઈએ. મિત્રો, હવે આપણે ટ્રાન્સમીટરની વાત કરીએ તો ટ્રાન્સમીટર બે ટ્રાન્સમીટર છે, બંનેના ફંક્શન સેમ છે, તમે વારાફરતી યુઝ કરી શકો. તો હવે એક ટ્રાન્સમીટર હાથમાં લઈને તમને સમજાવું તો અહીંયા ઉપરની સાઈડ અહીંયા પણ three point five mm jack આપેલો છે, એટલે અહીંયા પણ તમે ઇયર પ્લગને કનેક્ટ કરી શકો. અહીંયા વચ્ચે માઇક્રોફોન છે અને આ બે જે ખાંચા આપેલા છે ને એ મફના છે. આપણે એને પાછળથી જોઈશું કે કેવી રીતે કનેક્ટ થાય એ. અત્યારે આના વિશે આપણે સમજી લઈએ. અહીંયા વોલ્યુમ અપ અને ડાઉનનું બટન છે, અહીંયા પાવર ઓન ઓફ અને મ્યુટ કરવાનું બટન છે અને આ બાજુ નોઇઝ રિડક્શનનું બટન છે. પ્લસ આ બટન ઇકો મોડમાં પણ કામ કરે છે. ઇકો મોડમાં લઈ જવું હોય કે તમે સોંગ ગાતા હો અને કેમ ઇકો આવે પાછળથી, તો એમાં બી કન્વર્ટ થઈ શકે છે. તો આ રીતનું ટ્રાન્સમીટરનું ઉપરનું ફંક્શન અને બટનો છે. હવે આપણે ટ્રાન્સમીટર ચાલુ કરીને જોઈએ તો અહીંયા ડિસ્પ્લે છે. જો ડિસ્પ્લેમાં ઓન થયું ને તો ડિસ્પ્લેમાં અહીંયા ઉપર બેટરી લેવલ છે, વચ્ચે કનેક્ટિવિટી છે કે રિસીવર સાથે કનેક્ટ થાય તો આ બ્લિંકિંગ બંધ થાય. અને આ જે છે એ મ્યુટ મોડમાં માઇક મ્યુટ અને ઓનનું છે અને આ નીચેનું ઇકો બટન છે. આ છે નોઇઝ રિડક્શનનું છે. તમે એકવાર આને દબાવો તો નોઇઝ રિડક્શન ચાલુ થઈ જાય. જો આ નોઇઝ નોઇઝ રિડક્શન ચાલુ, અને થોડી વાર દબાવી રાખો તો ઇકો મોડ થઈ જાય. જો ઇકો મોડ ચાલુ થઈ ગયું ને, ગ્રીન થઈ ગયું ને, અને થોડી વાર પાછું દબાવો એટલે ઇકો મોડ જતું રહે. અને આને છે ને બે વાર દબાવો ને તો માઇક મ્યુટ થઈ જાય. માઇક મ્યુટનું બટન છે, ફરીથી દબાવો તો ચાલુ થઈ જાય. હું તમને આગળ સમજાવીશ. આ રીતનું આ ટ્રાન્સમીટર અને રિસીવર અને આ મેં મંગાવેલું છે અને કાલે જ ફ્લિપકાર્ટમાંથી આવેલું છે. અને છેલ્લે ઇમ્પોર્ટન્ટ, આપણે જે બધા માટે જે ઇમ્પોર્ટન્ટ છે, ખાસ કરીને બ્લોગર જે ટ્રાવેલ કરતા હોય એને બેટરી લાઈફ. હવે રિસીવર અને ટ્રાન્સમીટર બંનેની બેટરી લાઈફ પંદર પંદર કલાકની છે, એટલે કન્ટિન્યુઅસ યુઝ કરો તો બંને પંદર કલાક ચાલે. પંદર કલાક તો બહુ થઈ ગયું, આપણે કન્ટિન્યુ ટ્રાવેલિંગ પંદર કલાક કરતા જ નથી હોતા, એટલે battery life well and good કહેવાય. આપણે વાયરલેસ માઇકનું બધું ટ્રાન્સમીટર અને રિસીવરનું સમજી લીધું છે અને આપણે છે ને કનેક્ટિવિટી જોઈ લઈએ. જો રિસીવર ચાલુ કરું છું, ચાલુ થઈ ગયું. હવે ટ્રાન્સ અત્યારે આ લાઇટ બ્લિંક બતાવે છે. હવે આને હું ચાલુ કરું, બે સેકન્ડ દબાવી રાખવાનું બંને બટન. જો ચાલુ થઈ ગયું ને જો, અને આ બ્લિંકિંગ બંધ થઈ ગયું, થઈ ગયું ને કનેક્ટ. એટલે દોસ્તો ઇઝી કનેક્શન છે, બીજી કોઈ જરૂર નથી, ખાલી પાવર ઓન કરો તો બંને એકબીજા સાથે કનેક્ટ થઈ જાય. દોસ્તો, આ મારું એક અનબોક્સિંગ હતું અને યુઝર મેન્યુઅલ વાંચવું ના પડે એટલે મેં પ્રાથમિક સમજણ આપવાનો પ્રયત્ન કર્યો છે. આશા કરીશ કે મારું આજનું આ અનબોક્સિંગ તમને ગમશે. જો મારું આજનું આ અનબોક્સિંગ તમને ગમ્યું હોય તો મારા વિડીયોને અને મારા બ્લોગને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યું હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.